શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિર, નારાયણ સ્વામી આશ્રમ, માંડવી ખાતે જેજેસી લેડીઝ વિંગ દ્વારા હાડકાની ફ્રી મેડિકલ તપાસ માટે સારવાર માટેનો કેમ્પ યોજાયો. દાતાશ્રી મંજુલાબેન જેઠાલાલ મોરબિયાના પરિવારના આર્થિક સહયોગથી અને નારાયણ સ્વામી આશ્રમ મહંત શ્રી એક હજાર આઠ મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુના સ્થળ સહયોગ અને આશીર્વાદથી પ્રોજેક્ટ ચેરપર્સન ડૉક્ટર પારુલબેન ડેનિશ ગોગરીના માર્ગદર્શન હેઠળ અમદાવાદથી આવેલા મેડિકલ ટીમ દ્વારા માંડવીની જનતા માટે હાડકાની કોમ્પ્યુટરાઇઝ ફ્રી તપાસ, નિદાન અને સારવારનો મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં અંદાજિત બસો જેટલા લોકોએ લાભ લીધો હતો તથા પચાસ ટકા રાહત દરે દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું. મસ્કત ગુજરાતી સમાજના પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ ચોથાણી, અમદાવાદના અતુલભાઈ મોદી, મોરબીના શિવમભાઈ પંડ્યાએ વિશિષ્ટ હાજરી આપી હતી. આ સાથે જેજેસી સેન્ટ્રલ બોર્ડ વાઇસ ચેરમેન ભાવિનભાઈ શાહ, કચ્છ કોર્ડિનેટર જુગલભાઈ સંઘવી, માંડવી જેજેસીના પ્રમુખ રાજેશભાઈ દોશી, ગ્રુપ પ્રમુખ ગીતાબેન વોરા, ઉપપ્રમુખ રજુબેન શાહ, મંત્રી ભારતીબેન સંઘવી, ખજાનચી લીનાબેન શાહ, કારોબારી સભ્યો બકુલાબેન શાહ, મમતાબેન શાહ, ચંદ્રિકાબેન સંઘવીએ હાજરી આપી હતી તથા ડેનિશભાઈ ગોગરી, હર્ષ દેઢિયા, નૈતિક સોની, કિશન પરમાર, હાર્દિકબેન ઢાલવાણી, જયશ્રીબેન ગિરનારી, છાયાબેન વાલિયા, દેવિકાબેન ચુડાસમા, ડીકે પંચાલે કેમ્પમાં સેવા આપી હતી.
જય જિનેન્દ્ર. મારું નામ ડૉક્ટર પારુલબેન ડેનિસ ગોગરી છે. હું જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ વિંગ માંડવીમાં અત્યારે મંત્રી છું. આજે અમારા રમેશભાઈ મોરબિયાના માતુશ્રી અ, મંજુલાબેન જેઠાલાલ મોરબિયા પરિવાર તરફથી અને એમના આર્થિક સહયોગથી અને અમારા અ, મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ, જે નારાયણ સ્વામી આશ્રમ અને ચપલેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી છે, એ બંનેના સહયોગથી અમે બોન મેરો ડેન્સિટી ટેસ્ટ એટલે કે હાડકાની ઘનતા માપવાનો નિદાન સારવારનો કેમ્પનું આયોજન કર્યું છે. અત્યારે સવારથી લગભગ સિત્તેર જેટલા દર્દીઓએ લાભ લઈ લીધો છે અને અત્યારે પણ કેમ્પ ચાલુ જ છે. અને આની અંદર અમારા માતુશ્રી મંજુલાબેન જેઠાલાલ મોરબિયા પરિવાર તરફથી અ, દરેક દર્દીના રજિસ્ટ્રેશનના સો રૂપિયા છે એ દાતા પરિવાર તરફથી આપવામાં આવશે. આ સાથે દવામાં પણ પચાસ ટકા સહયોગ છે એ પણ રમેશભાઈ મોરબિયા પરિવાર તરફથી જ આપવામાં આવશે. તો અમે દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે અ, નારાયણ સ્વામીના મહંત શ્રી, જેણે અમને સ્થળ સહયોગ આપ્યો છે, એવા શ્રી શ્યામ ભારતીજી બાપુનો પણ અમે આભાર માનીએ છીએ. અમારું જેજેસી લેડીઝ વિંગ માંડવીમાં મારી સાથે અત્યારે પ્રમુખ શ્રી ગીતાબેન વોરા, ઉપપ્રમુખ શ્રી રજુબેન શાહ, મંત્રી ભારતીબેન સંઘવી, ખજાનચી લીનાબેન શાહ, અમારા કારોબારી સભ્યો બકુલાબેન શાહ, ચંદ્રિકાબેન શાહ અને મમતાબેન શાહ અત્યારે અમારી સાથે હાજર જ છે.
અને અમે સૌ સાથે મળી આ કેમ્પને સારામાં સારો સફળ બને એના પ્રયત્ન કરીએ છીએ. અત્યારે અમદાવાદથી ટીમ આવી છે, જેમાં અમદાવાદથી શ્રી અતુલભાઈ મોદી, મોરબી સિવિલ હોસ્પિટલથી શ્રી શિવમભાઈ પંડ્યા, એ બંને અત્યારે મેડિકલની સેવા આપી રહ્યા છે. અને આ સાથે અમારા જેજેસીના મુંબઈના હોદ્દેદારો વાઇસ ચેરમેન ભાવિનભાઈ શાહ, અમારા કચ્છ કોર્ડિનેટર જુગલભાઈ સંઘવી અને માંડવી જેજેસીના પ્રમુખ શ્રી રાજેશભાઈ દોશીએ પણ હાજરી આપી હતી. બીજું, મસ્કત ઓમાનમાં માંડવીનું નામ રોશન કરેલું એવા દિલેર દાતા શ્રી ચંદ્રકાંતભાઈ ચોથાણીએ પણ અમારા કેમ્પને અહીંયા આવી રૂબરૂ આવીને બિરદાવી હતી. અમે એમનો પણ આભાર માનીએ છીએ. અત્યારે સ્ત્રીઓમાં જ્યારે પાંત્રીસ વર્ષ પછી મેનોપોઝનો ટાઈમ નજીક આવતો હોય છે, ત્યારે લગભગ દસ સ્ત્રીઓમાંથી છ સ્ત્રીઓને ઓસ્ટિયોપોરોસિસ એટલે કે હાડકામાં કેલ્શિયમ ઘટવાની શરૂઆત થાય છે અને દસમાંથી ચાર પુરુષોને પણ અસર થાય છે. આજનું અમારું કેમ્પનું આયોજન અમારા મહિલા વિંગ દ્વારા મહિલાઓના સ્વાસ્થ્ય માટે જ કરવામાં આવ્યું છે કે દરેક મહિલાને કેલ્શિયમનું પ્રમાણ શરીરમાં અમે ચેક કરાવીએ અને દરેક મહિલાને જો કેલ્શિયમ ખૂટતું હોય તો એમને લેવામાં આવે તો એ સારામાં સારી એની તબિયત સચવાઈ રહે.